નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરામાં પ્રિન્સ અશોકરાજે ગાયકવાડ અને દેવ્યાની રાજે ગાયકવાડ શાળામાં તાજેતરમાં શાળા ચિત્ર સ્પર્ધાનું આયોજન કરાયું હતું, જેમાંથી ચારસો જેટલા બાળકોના ચિત્રોને પસંદ કરી તેનું પ્રદર્શન યોજવામાં આવ્યું હતું. વડોદરામાં બાળપણથી જ બાળકોમાં કલા પ્રત્યેની રુચિ વધારવા માટે પ્રિન્સ અશોકરાજે ગાયકવાડ શાળા અને દેવ્યાની રાજે ગાયકવાડ શાળા તત્પર રહે છે. વડોદરાની ફાઇન આર્ટ્સ ફેકલ્ટી ખાતે બાળકોએ દોરેલા ચિત્રોનું બે દિવસીય પ્રદર્શન યોજવામાં આવ્યું છે. આ પ્રદર્શનનું ઉદ્ઘાટન શાળાના એમડી દેવ્યાની રાજે ગાયકવાડ, આચાર્ય પી વરદરાજન સહિત એડમિનિસ્ટ્રેટર ડોક્ટર તુષાર ભોંસલે દ્વારા દીપ પ્રગટાવી ઉદ્ઘાટન કરાયું હતું. બાળકોએ તેમના મનગમતા વિષય પર કલાત્મક શક્તિ દર્શાવતા મનોરમ્ય ચિત્રો દોર્યા હતા.
જી, આ એક્ઝિબિશનમાં અત્યારે ટોટલ ચારસો બાળકોના ચિત્રોને અહીં આગળ એક્ઝિબિટ કરવામાં આવ્યા છે અને આ exhibition Faculty of Fine Arts, M S યુનિવર્સિટીમાં રાખવામાં આવ્યું છે, જે સોળ અને સત્તર નવેમ્બર સુધીને ચાલવાનું છે. જી, આમાં આ વખતે બાળકોને છૂટ આપવામાં આવી હતી કે તમે લોકો તમારા મનપસંદ ચિત્ર તમે બનાવી શકો છો, જેમ કે કુદરતી દ્રશ્યો છે, ફિગર્સ છે, બર્ડ્સ છે, એનિમલ્સ છે, જેમાં બાળકોએ પોતપોતાની રીતના પોતપોતાના મનપસંદ ચિત્રો બનાવ્યા છે. એ પણ અલગ અલગ મીડિયમ્સમાં, જેમ કે water colour, poster colour, acrylic colours, wax colours, crayons colours, એવા ચિત્રો બનાવવામાં આવ્યા છે. એકચ્યુઅલમાં આવું હોય છે કે બાળક જે ચિત્રો બનાવતું હોય છે તે ફક્ત ડ્રોઈંગ બુકમાં કાં તો ડ્રોઈંગ ટીચરને ખબર હોય છે કે આ બાળક કેવી રીતે કામ કરતું હોય છે. જ્યારે આ ચિત્ર ફ્રેમ કરીને હોલમાં લગાવવામાં આવે છે તો બાળક, શિક્ષક, માતા પિતા, ત્યાર પછી એ બીજા માટે ઓપન મૂકવામાં આવે છે, જેથી લોકો પણ જોઈ શકતા હોય છે કે બાળકની અંદર કેવી રીતના એબિલિટી છે, કેવી રીતે કામ કરી શકે છે, જેથી બાળકને ખબર પડે છે કે મારું ચિત્ર ફક્ત એક સ્કેચ બુકમાં સીમિત નથી, પણ એ આવી રીતના એક હોલમાં એક્ઝિબિટ કરવામાં આવે તો વધારે સારું રહે છે.
ચિત્ર સ્પર્ધામાં નર્સરીથી ધોરણ બારના અઢારસો જેટલા વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો, જેમાંથી ચારસો જેટલા વિદ્યાર્થીઓ દોરેલા ચિત્રોનું એક્સપ્રેશન શીર્ષક હેઠળ પ્રદર્શન યોજવામાં આવ્યું હતું.
મને રોકેટ સાયન્સમાં ઇન્ટરેસ્ટ છે, એટલે મેં રોકેટ લોન્ચનું ચિત્ર બનાવ્યું છે, જેમાં મેં ભારતે અચીવ કરેલું ચંદ્રયાન થ્રી બતાવ્યું છે. તેમાં મેં ક્રેયોન્સ અને સ્કેચ પેનનો યુઝ કર્યો છે. એ બનાવવામાં મને એક કલાકનો સમય લાગેલો.
હું ફિફ્થ બીમાં ભણું છું. મેં આ આર્ટ આર્ટ એક્ઝિબિશનમાં હું એ ભાગ લીધો હતો અને હું એ એક ફ્લાવર પોટ બનાવ્યું છે. મને નેચર બહુ ગમે છે, એટલે હું એમાં ફ્લાવર બી બનાવ્યા છે.
કયા મીડિયમનો યુઝ કર્યો છે?
બ્રશ પેન અને એકદમ લાઇટ શેડમાંથી મેં બનાવ્યું છે એને.
બાળકોએ દોરેલા ચિત્રોના પ્રદર્શનને વાલીઓ અને મોટી સંખ્યામાં શહેરીજનોએ નિહાળ્યું હતું. કેયા પંચાલના પિતાએ જણાવ્યું હતું કે તેમની પુત્રી બે વર્ષથી ચિત્ર પ્રદર્શનમાં ભાગ લે છે અને પુત્રીની કલા દિવસે ને દિવસે નિખરી રહી છે.
મારી દીકરી કેયા પંચાલ છેલ્લા બે વર્ષથી આ આર્ટ્સ એક્ઝિબિશનમાં ભાગ લઈ રહી છે અને તેને દિવસે ને દિવસે આ એક્ઝિબિશનના કારણે સારું એવું પ્રોત્સાહન મળી રહ્યું છે. તેના ચિત્ર બનાવવાનો ઇન્ટરેસ્ટ પણ એમાં એને સારી રીતે જાગી રહ્યો છે અને આ જેટલા પણ ચિત્ર લાગેલા છે એ હું છેલ્લા બે વર્ષથી અહીંયા જોઈ રહ્યો છું કે દરેક વખતે મને કંઈક ને કંઈક નવું નવું જોવા મળે છે. એટલે દરેક વિદ્યાર્થી છે કે દરેક બાળકો છે, તેમને અંદર પોતે તો ઇન્ટરેસ્ટ છે જ, જેમ જેમ છોકરાઓ ભાગ લેશે તેમ તેમ એમનો પણ આ પ્રત્યેનો ઇન્ટરેસ્ટ વધતો જશે અને એમની અંદર જે ચિત્રની જે કળા છે એ ધીરે ધીરે ખીલી રહી છે. તો દરેકને મારી પણ એવી વિનંતી કે જો છોકરાઓને થોડોક પણ ઇન્ટરેસ્ટ હોય તો એમને એમની રીતે ચિત્ર થોડા દોરવા દેવા જોઈએ અને એમને પોતાની જે ઈચ્છા મુજબ જે ચિત્ર બનાવે એ બનાવવા દેવા જોઈએ. કેમ કે અહીંયા દેખાઈ રહ્યું છે કે દરેક વખત આપણને કંઈક ને કંઈક નવું જોવા મળી રહ્યું છે, એટલે જેટલી વખત ભાગ લે છે તે વખત કંઈક નવું કરી અને બતાવી રહ્યા છે બાળકો અહીંયા.
Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.